JAY AMBE SOFTWAREમાં આપનું હાર્દિક સ્વાગત છે. જ્યારે કોઈ શિક્ષક એમને માની લો કે એમને એમ થાય કે મારી કોઈ ફાઇલમાં પ્રોબ્લેમ છે, માની લો કે અહીંયા એક સ્કૂલ છે, એને મને ડેટા મોકલ્યો છે, તો અહીંયા આ સ્કૂલની 1 HOME ફાઇલમાં અહીંયા ડેટા ઓકે દેખાય છે. જ્યારે તમે કોપી પેસ્ટ કરી હોય, શિક્ષકોને પ્રોબ્લેમ થવાના કારણો અહીંયા REF તમે જોઈ શકો છો. 13 નંબરમાં REF દેખાય છે. અહીંયા તમે જુઓ 13 નંબરમાં REF દેખાય છે. પ્રોબ્લેમ થવાના કારણો પહેલાં તમને સમજ આપી દઉં. એક પ્રોબ્લેમ નામની કોપી પેસ્ટ કરી હોય, બીજો પ્રોબ્લેમ નામની તો એન્ટ્રી કમ્પ્લીટ જ કરીએ, કોઈ કોપી પેસ્ટ કરી નથી, પણ જ્યારે કોઈ વિદ્યાર્થી વચ્ચેથી આ રીતે ઉઠી જાય, આ રીતે જ્યારે ઉઠી જાય એટલે શિક્ષકોએ નીચેના નામ કોપી કરીને કટ કરીને ઉપર લાવી દીધા હોય, એટલે અહીંયાથી કટ મારે એટલે વચ્ચેથી એક લાઈન કપાઈ ગઈ. તો એવા પ્રોબ્લેમો એ થતા હોય છે, જે પણ હોય તે. પણ જ્યારે તમને એવું લાગે અને અહીંયા કટ કર્યું હોય, અહીંયા ખબર ના પડે, અહીંયા તમે લાઈન કાપી તો અહીંયા એક્સેલનો નિયમ છે, 13 નંબરની લાઈન કાપી તો એક્સેલ ઓટોમેટિક 13 નંબરની લાઈન નવી નાખી દેશે. અહીંયા ખબર ના પડે, પણ અહીંથી ડેટા આગળ જે જઈ રહ્યો છે તેને 13 નંબરની ડેટા મળે નહીં, એટલે પ્રોબ્લેમ શરૂ થાય. એટલે અહીંયા આ રીતે તમે જે તમારા નામ હોય તેની યાદી તમે જ્યારે જોતા હો ત્યારે તમને ક્યાંક અહીંયા આવી REF જેવી નિશાની દેખાય. અહીંયા 13 નંબરમાં તમે જોઈ શકો છો, અહીંયા 13 નંબરમાં REF આવે છે, અહીંયા નથી, એટલે અહીંયા GR પણ નથી ને, એટલે GRમાં પ્રોબ્લેમ છે, તો અહીંયા આવે છે. તો જ્યારે તમને પ્રોબ્લેમ દેખાય અને મારા તરફથી કહેવામાં આવે કે તમને 1 HOME નામની ફાઇલમાં પ્રોબ્લેમ છે, પછી તરત જ તમે શું કરવાના, ઓલ એક્ઝામમાં જવાના, ત્યાં જઈને જોવા જવાના. તો ત્યાં તમે જુઓ તો ઓલ એક્ઝામમાં ગયા તો 213 નંબર, અહીંયા કોઈ પ્રોબ્લેમ દેખાતો નથી, જો કે GR પણ નથી અહીંયા, પણ અહીંયા તમને ડેટા ઓકે દેખાય છે, કોઈ તકલીફ નથી. તો એવું તમને એમ હોય કે મારો ડેટા 1 હોમમાં જ બગડેલો છે, કો તો મારા ઉપરથી તમને સૂચના આપવામાં આવે કે 1 HOME નામની ફાઇલ બગડેલી છે, તો તમે મને મોકલી શકો અને હું પણ તમને રિપેરિંગ કરીને આપું. પણ જો તમારે જ તમારા ડૉક્ટર બનવું હોય તો હું તમને ટેકનિક શીખવાડું કે તમે તમારો ડેટા તમે જાતે જ કેવી રીતે ટ્રાન્સફર કરી શકો. તો અહીંયા જાણીશું. તો અહીંયા એક નોંધ કરવી હોય તો કરી લો કે અહીંયા 213 નંબર છે, જે નામ છે ભરવાડ ખોડાભાઈ, જેનો GR number 20456 છે. પણ એ અહીંયાથી જોઈ શકાય છે 13 નંબરનો 20456.
જે 213 નંબરનો છે અને 208, હા, આ જોવાનો છે. જે 8 નંબરનો વિદ્યાર્થી છે 208, હા, એમાં પ્રોબ્લેમ છે. તો જ્યારે પણ આવું પ્રોબ્લેમ હોય ને મારા તરફથી કહેવામાં આવે તમારી વન હોમ નામની ફાઇલ જ બગડેલી છે તે કમ્પ્લીટ કરી દો, તો તમે મને પણ મોકલી શકો. પણ તમારે જ તમારા ડૉક્ટર બનવું હોય તો હું તમને ટેકનિક શીખવાડું. માની લો કે આ તમારી ફાઇલો છે બગડેલી છે, તો આ હોમ નામની ફાઇલને રીનેમ કરી દો. તો રીનેમ કેવી રીતે કરવાનું, એના ઉપર રાઇટ ક્લિક કરીને તમે રીનેમનું વિન્ડો 2007 હશે તો નીચે રીનેમનું ઓપ્શન આવશે, મારે અહીંયા આવે છે. તો રીનેમ કરવાનું, ધીમે રહીને બે અક્ષર કાઢી નાખવાના, આવું ટૂંકું કરવાનું. મેં તમને ઓરિજિનલ સીડી આપી છે, તો ઓરિજિનલ સીડી લો, એની અંદર 9 બ, હું તમારે જે ધોરણ બગડેલું હોય એની જ ફાઇલ, તો તમારી 9 બ બગડેલી હતી તો 9 બ ઓપન કરો, એની વન હોમ નામની ફાઇલ મેં તમને કહ્યું કે વન હોમ નામની ફાઇલ ત્યાંથી તમે કોપી કરીને લેતા હો, તો અહીંયા કોપી કરી, આ તમારી સીડીની અંદર હશે. સીડીની અંદરથી તમારું જે સોફ્ટવેર છે તેની અંદર તમે 9 બ ખોલ્યું, 9 બમાં આ રીતે પેસ્ટ કરી દો. એટલે અહીંયા સીડીમાંથી આવેલી વન હોમ જેની અંદર કોઈ વિદ્યાર્થીના નામ નથી લખેલા તે ફાઇલ આવશે. આ સ્કૂલનું નામ મેં બનાવીને જ તમને આપ્યું છે, અહીંયા કોઈ ડેટા એન્ટ્રી નથી. એને મિનિમાઇઝ કરો. હવે વન હોમ ફાઇલ ઓપન કરો. હું તમારી રૂબરૂમાં JAY AMBE SOFTWAREમાં કહેવામાં આવ્યું છે કે કોપી પેસ્ટ નહીં કરવું, પણ કોપી પેસ્ટ આમ સાચું જોવા જઈએ તો એક્સેલમાં કોપી પેસ્ટનો કોઈ પ્રોબ્લેમ નથી હોતો. કોપી પેસ્ટ કરતાં આવડતું હોવું જોઈએ, પણ પ્રોબ્લેમ હોય છે કટ કોપી પેસ્ટ. પણ શિક્ષકોને કોપી ના પાડીએ તો જ ખબર પડે કે કટ નહીં કરવાનું. જો કોપીની છુટ્ટી આપીએ તો ક્યારે કોપી કરે છે અને ક્યારે કટ કરે છે તેમને ખબર જ હોતી નથી. એટલે તમે પણ યાદ રાખજો, કટ કોપી પેસ્ટ નહીં કરવું. પણ એ હું તમને રૂબરૂમાં બતાવી દઉં, ભવિષ્યમાં કોઈક વખત ઓચિંતું તમારે સોલ્યુશન કરવાનું, તમારે જાતે જ તમારા ડૉક્ટર બનવાનું હોય તો શું કરવું? સૌથી પહેલાં બંને ફાઇલો મિનિમાઇઝ કરો. આ તમારી ઓરિજિનલ ફાઇલ આ દેખાય છે, એમાંથી સૌથી પહેલાં તમે તમારા જીઆર નંબર લઈ લો. એક જ લાઇન, ક્યારે લાઇનની કોપી પેસ્ટમાં ઉતાવળ નહીં. કોપી કરી કંટ્રોલ સી દબાવો, રાઇટ ક્લિક કરીને તમે કોપી કરી શકો. કોપી કરી અમે તમને સીડીમાંથી જે ફાઇલ બાજુમાં મુકાવડાવી હતી, અહીંયા બાજુમાં જે છે તે જ છે, અહીંયા બાજુમાં મુકાવડાવી હતી જે બંને મિનિમાઇઝ કરીને હતી, તો અહીંયાથી આટલી બદલા કરી શકાય. તો હોમ જીઆર નંબર હતો, અહીંયા આવો ધીર ગંભીરતા, શિક્ષકો આ ધીર ગંભીરતા નથી રાખતા, અહીંયા ક્લિક કરીને પેસ્ટ કરે તો પ્રોબ્લેમ થાય. એટલા માટે JAY AMBE SOFTWAREમાં કોપી પેસ્ટ નહીં કરવું એવું કહેવામાં આવ્યું છે. તો અહીંયા ધીર ગંભીરતાથી આવો, ધીર ગંભીરતાથી એટલે જ છો એવું કન્ફર્મ કરો, સતો એરો કીથી કન્ફર્મ કરો કે ઓકે છે એટલે જ છે એમ, પછી પેસ્ટ કરો.
અહીંયા મેં તમને સીડી આપી છે, તેમાં બે જ નંબરો છે, તો બાકીના નંબરો ડ્રેગિંગ કરીને ખેંચી લો તો તમારા 53 નંબર થઈ ગયા. બધું જ કોપી પેસ્ટનો આગ્રહ ન રાખવાનો. જે કામ શાંતિથી થતું હોય, દાખલા તરીકે અહીંયા બેઠક નંબર 1 201થી લાઇન ટુ લાઇન છે, તો એ કોપી પેસ્ટ કરવાની જરૂર નથી, એ ડ્રેગિંગ કરી દઈશું. અને ધીર ગંભીરતાથી કોપી કરો, જેમ શક્ય બને એટલે એક લાઇન લેશો તો બહુ સારું. ધીર ગંભીરતાથી હોમમાં જાઓ, અહીંયા ગયા, સ્પષ્ટતા કરી, અહીંયા જ છીએ, અહીંયા આવી જાઓ. અહીંયા આપણે 201 નંબર, જેટલું કામ હસ્તલેખિત શાંતિથી થઈ જતું હોય તો એ કરવાનો પ્રયત્ન કરવાનો. અહીંયા આવ્યા, ડ્રેગિંગ કરી દીધો, થઈ ગયા. તો તમારી રૂબરૂમાં મેં કોપી પેસ્ટ કરી, તમે આપણે જોવા જઈશું તો અહીંયા સ્ટુડન્ટની યાદીમાં પ્રોફાઇલમાં જોઈશું તો આપણો પ્રોબ્લેમ હતો 213 નંબરમાં. તમે જુઓ, 213 નંબર કમ્પ્લીટ, એનો જીઆર નંબર 20456 આવવો જોઈએ, આવી ગયો. અને એક 208 નંબરમાં જે ક્રોસ આટલી બદલા થઈ ગયું હતું કોપી પેસ્ટના કારણે, તો 20447 ડેટા આવી ગયો. તમે રૂબરૂ જોઈ શકો છો, તમે રૂબરૂ જોઈ શકો છો, કમ્પ્લીટ, કોઈ પ્રોબ્લેમ નથી. તો યાદ રાખવો, જ્યારે કોપી પેસ્ટ કરી હોય તો હોમના સ્ટુડન્ટમાં તો ડેટા કમ્પ્લીટ જ આવે, કોપી પેસ્ટ કરી હોય તો પણ જે પણ પ્રોબ્લેમ હોય એના બાજુના પત્રકમાં આવે, તો બાજુના પત્રકમાં ખબર પડે કે તમારી કોપી પેસ્ટ ઓકે છે કે નથી. તો અહીંયા કોઈ આપણે જોઈ શકીશું, સમગ્ર 53 નંબરમાં કોઈ એરર નથી. તો આ તમને શીખવાડ્યું. હવે તમને થાય કે હોમ નામના પત્રકમાં સાહેબ બીજી એન્ટ્રી, અહીંયા ટીચરોના નામ લખવાના હોય તો અહીંયા કોપી પેસ્ટ કરવાની જરૂર નથી, પેમથી લખી દો. આગળ જઈએ, અહીંયા 111 કોડ આપેલો હોય તો પેલા નામો જોઈને કોપી પેસ્ટ કરવાની જરૂર નથી. આવું નાની નાની કોઈ એન્ટ્રી હોય, શિક્ષકોના નામ તો જાતે લખી દેવા. ભારે ભારે કામ હોય, માની લો કે આ એક અહીંયા છે તો અહીંયા કોડ 11 છે તો જાતે લખી દેવાય, એની કોપી કરવાની જરૂર નથી. પણ આ જન્મ તારીખ તો તમારી રૂબરૂમાં હું આ જન્મ તારીખ સિલેક્ટ કરી. ઘણા શિક્ષકો સિલેક્ટ કરવામાં શું કરતા હોય તો ભૂલી જતા હોય છે. સામે 47 નંબર દેખાય છે, તમે જોઈ શકો છો 47. શિક્ષકો ભૂલી જતા હોય છે કે હું અત્યારે 17 નંબરે ઉપર છું અને અહીંથી જ કોપી કરી દેતા હોય છે. તો ધીર ગંભીરતાથી ઉપર જવું પડે, એરો કીથી નીચે દબાવવું જોઈએ. તમે પહેલા નંબર ઉપર છો કે નહીં એ કન્ફર્મ કરી લો, પછી જ આ રીતે કોપી કરો. ધીર ગંભીરતાથી, એટલા માટે કોપી પેસ્ટ કરવાની ના પાડવામાં આવે છે. અહીંથી નીચે ઉતરો, ક્લિક કરો, આપણા ઓરિજિનલ નવી ફાઇલમાં જાઓ, સ્ટુડન્ટ પ્રોફાઇલમાં જાઓ, જન્મ તારીખમાં જાઓ, એરો આવો, નીચે જાઓ, ઉપર જાઓ, બે વાર ચેક કરી લો, તમે પ્રથમ નંબરમાં જ ઊભા છો. હા, હવે હું પેસ્ટ કરવા જઈ રહ્યો છું તો કંટ્રોલ વી. તમે જુઓ, કોઈ એરર નથી, કોઈ કોપી પેસ્ટમાં પ્રોબ્લેમ નથી. તો આ રીતે કરી શકાય, પણ શક્ય જ્યારે પણ કરવાનું થાય તમારો ડેટા તો આ રીતે ધીર ગંભીરતાથી, ક્યારે ઉતાવળે કરવું નહીં. આધાર નંબર તો ફરીથી આધાર નંબરની તમને બતાવતો એક એક કોલમ લેવી, ક્યારે ઉતાવળ કરીને હું બાજુમાં આવી વચ્ચે ખાલી જગ્યા ચિંતા નહીં, પણ પહેલાંથી છેલ્લા નંબર સુધીનું સરંગ લઈ લેવું. તો કંટ્રોલ સી કોપી કર્યો. શિક્ષકો, ફરીથી બોલું છું, કંટ્રોલ એક્સ નહીં કરવો, કટ નહીં કરવો, નહીંતર પ્રોબ્લેમ ફરીથી ફરીથી આવશે. તમે જ કહેશો, સાહેબ, તમારા વિડીયો જોઈને કર્યો ને પ્રોબ્લેમ થયો. તો મારા શિક્ષક મિત્રોને આ વિડીયો એટલા માટે બનાવવામાં આવે છે કે મારો શિક્ષક છેલ્લા દિવસે ઓચિંતી મૂંઝાવ્યો હોય તો એ એના જાતે જ પોતે જ ડૉક્ટર બનીને પોતાની ફાઇલ રિપેર કરી શકે અને રાત્રે ને રાત્રે તરત જ પોતાની સ્કૂલમાં કામ કરી શકે, એટલા માટે જ આ શીખવાડવામાં આવે છે. તો તમે જોઈ શકો છો, મેં આધાર નંબર અહીંયા કોપી પેસ્ટ કર્યા, કમ્પ્લીટ આવી ગયા અને તેનો ડેટા કોઈ જગ્યાએ પ્રોબ્લેમ નથી કે નહીં એ પણ હું તમને ચેક કરાવી દઉં. જો ખરેખર કોપી પેસ્ટમાં પ્રોબ્લેમ હશે તો વન હોમનો ડેટા આગળની ફાઇલોમાં જાય છે. આગળ જઈશું કે અહીંયા આપણે આધાર નંબરની કોપી પેસ્ટ કરી તો એ આવ્યો કે નહીં, તો સ્ટુડન્ટ કોર્નરમાં આધારની ડિટેલ આવે છે, ત્યાં જોવા જઈશું, અપડેટ પૂછીશું. અહીંયા બેંકની ડિટેલ આવે છે. બેંકમાં આધાર નંબર આવ્યા પછી આધાર નંબરની કોપી પેસ્ટ કરી તમે જુઓ, કોઈ જગ્યાએ પ્રોબ્લેમ હોય તો જુઓ. નામની કોપી પેસ્ટ કરી, નામ આવી ગયા, જન્મ તારીખ આવી ગયા, જીઆર નંબર આવી ગયા, બેઠક, કોઈ જગ્યાએ પ્રોબ્લેમ નથી. તો મારા શિક્ષક મિત્રો, સંકટ સમયે જ્યારે તમને આવું કોઈ તકલીફ થાય અને મારા તરફથી તમને કહેવામાં આવે કે સીડીમાં ઓરિજિનલ સોર્સ છે, તમે એ સીડી લઈને તમે કોપી પેસ્ટ કરી શકો, તો આ વિડીયો પ્રમાણે તમારે કરવું હોય તો કરી શકો છો, જેથી તાત્કાલિક તમે કામ કરી શકો છો. અને હવે મેં સમજાવી એવી ધીર ગંભીરતા રાખવાનું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.